જી, આપનું નામ?
મારું નામ હરેશભાઈ સાંકડાસરિયા છે. સુરતમાં મારે રહેવાનું છે. મારી બેનના મેરેજ હતા, એટલા માટે મેં ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ જોઈ મોનિકા જ્વેલર્સની. અભિષેકભાઈ સોનીએ જે રીલ ઉતારેલી હતી, ઇન્સ્ટાગ્રામમાં મેકેલી હતી, એ જોઈને હું મોનિકા જ્વેલર્સની અંદર ખરીદી કરવા માટે ગયો કડોદરા. તો મેં ત્યાંથી મને પસંદ આવ્યો જુડો, તો મેં 25,500નો જુડો લીધો. એમને ભાવ ભર્યો 100 ટકાનો અને મને શંકા ગઈ એટલે 100 ટકાનો ભાવ લીધો છે, તો શંકા ગઈ એટલે મેં જુડો ચેક કરાવ્યો અલગ અલગ બે જગ્યા પર. સરકાર માન્ય જે ચેક કરે ને, ટેસ્ટિંગ કરે ને, ત્યાં ચેક કરાવ્યો તો અંદર ચાંદી નીકળ્યું, 34% નીકળ્યું, બરાબર? બંને જગ્યાએ 34% નીકળ્યું અને પૈસા મારી પાસેથી 100 ટકાના લીધા, બરાબર? એટલે મારી પાસેથી ડબલ ઉપર ત્રણ ગણા પૈસા વધારે લઈ લીધા છે. એટલે હું છેતરાયો છું. તો મારી એક જ માંગ છે કે મને ન્યાય મળે.
સુરતમાં કઈ જાતની જાહેરાત?
રીલ્સમાં તો અલગ અલગ પ્રકારની જાહેરાત કરેલી હતી કે 100% તમને ડિસ્કાઉન્ટ મળશે, 5% ડિસ્કાઉન્ટ મળશે અને અમારી ત્યાં મેકિંગ ચાર્જ તમને પાછો આપી દેવામાં આવશે અને તમને વસ્તુ ના ગમે તો અને આમ ને તેમ ને એવું બધું બોલતા હતા અને વસ્તુ અમારે ત્યાં સારી મળી જશે ને એવું બધું હતું. એટલે અમે રીલ જોઈને ત્યાં ગયા હતા ખરીદી કરવા માટે અને અમે છેતરાયા.
દિવાળીનો તહેવાર આવે છે, લોકોની છેતરાય તે માટે શું અપીલ કરશો?
દિવાળીનો તહેવાર આવે છે તો એટલા માટે હું બધી આમ જનતાને અપીલ કરવા માંગુ છું કે હું તો મોનિકા જ્વેલર્સ કડોદરામાં છેતરાયો છું, તમે પણ નહીં છેતરાતા કોઈ પણ જ્વેલર્સની અંદર, એવી મારી માંગ છે કે 100 ટકાના પૈસા લઈ લેશે અને વસ્તુ 34% જ આપે છે.
કોઈ ફરિયાદ કરી છે આ અંગે?
આ પોલીસ ફરિયાદ મેં કરી છે મોનિકા જ્વેલર્સની વિરુદ્ધમાં કડોદરા.